Mahila Samriddhi Yojana બે હજાર પચીસ Gujarat સરકારે મહિલાઓ માટે આ યોજના શરૂ કરી છે જેથી મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને જે લોકો પાસે પૈસા નથી તેઓ આ મદદ મેળવી શકે. Mahila Samriddhi Yojana બે હજાર પચીસ માંગ. Gujarat સરકાર મહિલાઓના વિકાસ અને આત્મનિર્ભર બનવાના પ્રયાસમાં મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે સહાય પૂરી પાડે છે. આ યોજના Gujarat માં સામાજિક ન્યાય અને સમાનતા વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. Gujarat સરકાર અને અરજદારે યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. Mahila Samriddhi Yojana બે હજાર પચીસ. યોજનાનું નામ: Mahila Samriddhi Yojana બે હજાર પચીસ. લાભાર્થી: Gujarat રાજ્યની તમામ મહિલાઓ. સ્થાન: Gujarat. યોજનાઓ વિભાગ: સામાજિક ન્યાય અને સમાનતા વિભાગ. અરજી કરવાની રીત: ઓનલાઈન. લોનની રકમ એક પચીસ હજાર. ઓફિશિયલ વેબસાઇટ: સમાજકલ્યાણ dot Gujarat dot gov dot I N. પાત્રતા: અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાંથી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂ. થી વધુ ન હોવી જોઈએ ત્રણ દશાંશ શૂન્ય શૂન્ય લાખ. અરજી કરતી વખતે અરજદારની ઉંમર એકવીસ અને પિસ્તાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદારો પાસે અગાઉનો વ્યવસાય અનુભવ હોવો જોઈએ જે તકનીકી અને અન્ય કૌશલ્યોની જરૂર છે. લાભો: મહિલા સમૃદ્ધિ યોજના હેઠળ ઉપલબ્ધ મહત્તમ લોનની રકમ રૂ. એક દશાંશ બે પાંચ લાખ. આ યોજનાઓમાં વ્યાજ દર વાર્ષિક ચાર ટકા છે.
આયા જ નહીં.
યોજનાઓમાં યુનિટ ખર્ચના પંચાણું ટકા લોન તરીકે આપવામાં આવશે, જેમાંથી પંચાણું ટકા નેશનલ કોર્પોરેશન અને પાંચ ટકા રાજ્ય સરકાર તરફથી આવશે. આ લોન વ્યાજ સહિત અડતાલીસ માસિક હપ્તાઓમાં ચૂકવવાની જરૂર છે. ઉદ્દેશ્યો: નાણાકીય સહાય: પ્રાથમિક ધ્યેય પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના મહિલા સાહસિકોને નાણાકીય સહાય પ્રદાન કરવાનો છે. આ તેમને તેમના વ્યવસાય શરૂ કરવામાં અથવા વિસ્તરણ કરવામાં મદદ કરે છે. માઇક્રો ફાઇનાન્સ લોન: આ યોજના મહિલાઓને ઓછા વ્યાજ દરે માઇક્રો ફાઇનાન્સ લોન પૂરી પાડે છે, આમ નાણાકીય બોજ ઘટાડે છે અને તેમની ઉદ્યોગસાહસિક આકાંક્ષાઓને અનુસરવા માટે પ્રોત્સાહિત કરે છે. સશક્તિકરણ: આ યોજનાનો હેતુ મહિલાઓને સામાજિક કલંકને દૂર કરવા અને નાણાકીય સ્વતંત્રતા મેળવવા માટે જરૂરી નાણાકીય સંસાધનો પ્રદાન કરીને સશક્તિકરણ કરવાનો છે. શગ્સને સમર્થન: તે સ્વ-સહાય જૂથો, શગ્સ ને મજબૂત બનાવે છે અને મદદ કરે છે જેમાં સ્વાયત્ત, આર્થિક રીતે વંચિત વર્ગોની મહિલાઓનો સમાવેશ થાય છે.
ઉદ્યોગસાહસિકતાને પ્રોત્સાહિત કરે છે. આ યોજના મહિલાઓને, ખાસ કરીને અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિની, ઉદ્યોગસાહસિક વલણ અપનાવવા અને તેમના વ્યવસાયિક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કરે છે. જરૂરી દસ્તાવેજ: કાસ્ટ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, સરનામાનો પુરાવો, વીજળી બિલ, મોબાઈલ નંબર, અરજદારનું નિવેદન. રોજગારનો સમાવેશ થાય છે. બ્યુટી પાર્લર, ભરતકામ ડિઝાઇન્સ, ટેલરિંગ શોપ, મસાલા ઉત્પાદકો, કપડાંની દુકાન, ડેરી ફાર્મિંગ, બંગડીની દુકાન, ચાની દુકાન, બાસ્કેટ મેકિંગ, કોસ્મેટિક સ્ટોર, પાપડ બનાવતા, અન્ય ગૃહ ઉદ્યોગ, અન્ય વ્યવહારુ વ્યવસાય. મહિલા સમૃદ્ધિ યોજના માટે ઓનલાઈન કેવી રીતે અરજી કરવી? સૌ પ્રથમ, તમારે Gujarat પછાત વર્ગ વિકાસ નિગમની વેબસાઇટ પર જવું પડશે. સ્કીમ પસંદ કરો અને હવે લાગુ કરો બટન પર ક્લિક કરો. પછી તમારે ફોર્મમાંની તમામ વિગતો ભરવાની રહેશે અને ફોર્મ સબમિટ કરો બટન પર ક્લિક કરવું પડશે. ફોર્મ ભર્યા પછી, તમારી સામે કન્ફર્મેશન નંબર લખવામાં આવશે, જે તમારે રાખવાનો રહેશે. જો તમે તમારી એપ્લિકેશનમાં ફેરફાર કરવા માંગો છો, તો પછી એડિટ એપ્લિકેશન પર ક્લિક કરો. પછી તમારે ફોટો અને હસ્તાક્ષર અપલોડ કરવા પડશે. આ માટે તમારે મેનુ બટન પર જવું પડશે અને ફોટો અપલોડ કરો પર ક્લિક કરવું પડશે. પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવું પડશે. પછી તમારે એપ્લિકેશન મોકલવા માટે કન્ફર્મ એપ્લિકેશન બટન પર ક્લિક કરવું પડશે. હવે તમે તમારી સામે ભરેલ ફોર્મની પ્રિન્ટ જોશો, તમારે તેની પ્રિન્ટ લેવી પડશે. આ ઉપયોગી પોસ્ટની મુલાકાત લેવા બદલ આભાર. વધુ પોસ્ટ માટે અમારી સાથે જોડાયેલા રહો. વિવિધ બ્રાન્ડ્સની નવીનતમ ઓફરો અને અન્ય ટેકનોલોજી અપડેટ્સ માટે દરરોજ મુલાકાત લો.